નમસ્કાર. ગુજરાતીમાં ચારે ચાર એકમનું મૂલ્યાંકન, વાંચન, લેખન મહાવરા માટેનો એક સરસ આઈડિયા. આ રીતનું મોટું બ્લેકબોર્ડ છે. બ્લેકબોર્ડને ચાર વિભાગમાં વહેંચણી કરી અને ચારે ચાર એકમના શબ્દો અને વાક્યોનું લેખન કરવાનું છે. આ રીતે એકમ પ્રમાણે શબ્દો અને વાક્યોનું લેખન કરવાનું છે. એક, બે, ત્રણ, ચાર આવશે ને? એક, બે, ત્રણ લીટી. બોલો, સાગર,
સાગર,
સારસ,
સારસ,
જાજમ,
જાજમ,
બાવન,
બાવન,
આરસ,
આરસ,
સવાર,
સવાર,
બદામ,
બદામ,
બજાર,
બજાર,
અનાજ,
અનાજ,
અવાજ.
અવાજ.
સ્ટોપ કરજે. એકમ એક, બે, ત્રણ અને ચાર, ચારે ચાર એકમના અર્લી રીડરના શબ્દો લખી દીધા છે. હવે ચલો વંચાવો બેટા.
કણ, કણ, રણ, રણ, ગણ, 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 ચણ, પાકી, વાપી, વાપી, છાપી, છાપી, તાપી, તાપી, આપી, આપી, વાણી, વાણી, રાણી, રાણી, પાણી, પાણી, છાણી, છાણી, પડ, રડ, રડ, અડ, અડ, તડ, તડ, વાડી, વાડી, પાડી, પાડી, સાડી, સાડી, નાડી, નાડી, તાડી, તાડી, કાકો, કાકો, બાપ, વાતો, સાત. સાત. રાત. રાત. દર. દર. ડર. ડર. વર.
બોલવાનું.
કાપો. કાપો. માપો. માપો. આવો. આવો. છાપો. છાપો. સાપો. સાપો. તાવો.